વિછિયા નજીક હિંગોળગઢના ભીડ વિસ્તારમાં ઝાડવામાં લટકાયેલા પ્રેમી પંખીડાની લાશ મળી આવી હતી. ભારે અરેરાટી જોવા મળી હતી. તાત્કાલિક અસરથી પોલીસ અને મામલતદાર ઘટના સ્થળે પહોંચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક પીસાવાડિયાનો વિસ્તૃત અહેવાલ. વિછિયા નજીક હિંગોળગઢ ગામની ભીડ વિસ્તારમાં પ્રેમી પંખીડાએ આપઘાત કરી લીધો હતો. પ્રેમી પંખીડા બંને વૃક્ષની ડાળીમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. વિછિયા તાલુકાના ગુંદાળા ગામનો યુવક અને અમરેલી જિલ્લાની માસિયાળી ગામની યુવતીને પ્રેમ થઈ ગયો હોય, પરિણામે બંને પ્રેમી પંખીડાએ આજે આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું હતું. વિછિયા પોલીસે યુવક અને યુવતીના પરિવારને જાણ કરી છે. મૃતદેહને ઉતારી તાત્કાલિક અસરથી પીએમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપેલ છે અને મામલતદાર અને એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે.